રકમ સામાન્ય રીતે જિલ્લા પંચાયત ભંડોળની કરોડ રૂપિયાની અમારી પાસે હતી એમાંથી સાત પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા જિલ્લાના વિકાસ માટે તે દરેક સદસ્યોને બાવીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી કે એમને સૂચનો પ્રમાણે કામ કરવા માટે ફાળવેલા છે પછી અમારા જુદા જુદા તમામ શાખાની જે માન્ય સિંચાઈ વિભાગ હોય તેને સિત્તેર લાખ રૂપિયા ફાળવવામાં આવેલ છે ને ચાલીસ લાખ રૂપિયા ફાળવવામાં આવે છે આરોગ્યને ચાલીસ લાખ રૂપિયા ફાળવવામાં આવેલા છે બાંધકામને પણ એક કરોડ રૂપિયા ફાળવવામાં આવેલા એટલે જુદી જુદી જે અમારી શાખાઓને જરૂરિયાત મુજબ અમે ફાળવવામાં આવે અને રાજ્ય સરકારનું અનુદાન આઠસોને

ત્યારે આ અમે બે કરોડ રૂપિયાનું અનામત રાખ્યું હોય અને બાકીનું અમે સોળ કરોડ રૂપિયાનું સાડા સોળ કરોડ રૂપિયાનું જે જુદી જુદી શાખાઓને જરૂરિયાત મુજબ જે એને ખર્ચ કરવા માટેનું સામાન્ય રીતે અનુદાન જે રાજ્ય સરકાર આપતી હોય પણ એને નિભાવણી અમારી ઓફિસ બિલ્ડિંગો છે વાહનો છે બધાના જે એની નિભાવણી માટે અને અમુક આકસ્મિક કામો કરવા માટેની જે ફંડ ફાળવતા હોય એવું અમે સાડા સોળ કરોડ રૂપિયાનું બજેટ આજે બધી શાખાઓને ફાળવું જોઈએ Obrigado. É um... é um... é um...